ગરમ કરી નાખ્યું ને હવે આને ઠરવા દેવું પડશે. આમાં છે ને વરિયાળી ને એવું બધું નાખેલું છે મિક્સ.
ભજીયાનો પ્રોગ્રામ છે. અહીંયા ભાવ બનાવે છે ગરમા ગરમ ભજીયા.
જો આ અમાર ઘેર મહેમાન આવ્યા છે. હાલો સીધા બેસી જજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં છો ને? ઓલ ઓકે, હું મજામાં છું ને અત્યારે શું કે જો પાણી ગરમ મૂક્યું છે. આમાં આ રાજ લાવ્યા હતા ને કાપીને ડબ્બો, પાણી ગરમ મૂક્યું. મેં નાહી લીધું છે અને આમાં રાજ માટે ગરમ પાણી મૂક્યું છે. અને છે ને શું કહેવાય કે નાહી નાહ્યા પછી બહુ ઠંડી લાગતી હતી ને તે હું થોડીક વાર અહીં બેસી ગઈ. પછી હું કહું ખાવાનું બનાવું એમ, કેમ કે ઠંડી બહુ લાગે છે. આ પવન એટલો છે, ધાબા ઉપર લાગે પવન ને, પવન જોરદારનો છે અને આ બધું ફ્રેશ ઠંડુ છે, પાથરેલું છે ને એના માથે આ જો બેસી ગઈ છું હું તો થોડીક વાર. પછી હું કહું બનાવું એમ ખાવાનું. શીનુલને કેવી ઊંઘ આવે છે જો, સૂતી છે. રાજનું ટિફિન જો પેક થઈ ગયું છે. રાજ ગયા છે નાવા.
જો જાગીને નાહી ધોઈને થઈ ગયા છે એવી તૈયાર. હવે ભાવ ગોદડું બોદડું ધોઈ નાખ્યું છે, ખાવાનું પણ ખાઈ લીધું છે.
છે ને ગોદડું મેં ધોયું પણ આમ નામ ધોયું. રાજ પાવડર નથી લાવી દેતા. પાવડર લેતા આવજો, આજ પૂરો થઈ ગયો છે. પાવડર વગર ધોવાની મજા ન આવે તો આજ મેં એક વોશ કરી નાખ્યું. મેં કીધું હવે લેતા આવજો તમે.
તે મગાય વગર કેમ લાવો? ખબર પડે તો લાવી.
વાત તો હાચી છે, મેં મગાવ્યો નતો, ભૂલ મારી છે. મેં મગાવ્યો હોત તો એ ના તો નથી પાડતા, લેતા આવે છે. પણ છે ને પાવડર લેતા આવજો રાજ, આજ મગાવું છું. હું તમને વોટ્સઅપમાં બધું લખીને કહી દઈશ ને જે જે વસ્તુ લાવવાની છે એ લેતા આવજો, બરાબર? કરિયાણાની ઓલ તમામ, કેમ કે ખાંડ પૂરી થઈ ગઈ છે, સા લાવવાની છે, તો વોટ્સઅપ કરી દઈશ, બધું લેતા આવજો.
કઈ નહીં, વોટ્સઅપ કરી દેજે એટલે લેતા આવશું.
હા, અમારી બેની જો ને જાગી ગયા છે. ખાવું છે ને બેન? હાલો જો ને આ ગૂંથીને હુઈ ગયા તા. જો આવું માથું વળ્યું હતું કાલ. કા કોણે વળવી દીધું હતું બેન તને આવું માથું? કાઉ દીદી. હા, અમારી બેનને કાઉ દીદી કરી દીધું આવું કા તો હે. હા.
કઈ નહીં, હાલ હું જાઉં છું.
હા જાઓ, હારું હાલો. ભૂલી ન જતા હો, લખી દઉં એ બધું લેતા આવજો.
કાંઈ નહીં હો બેટા. હા. હવે વહેલો વહી આવીશ.
વેલા આવજો. અમારે જો આ મરસાના ઓલા બનાવવાના છે કાજીનું, શું કહેવાય આનો આસાર બનાવવાનો છે. એટલે આ ઓલા મેથીના કહેવાય કે રાઈના ઓલા આમ તૈયાર લાવ્યા છે ઈ. ઓલા આ જે ઘરે તો સ્પેશિયલ બનાવવાના હોય ને એ તો મને નથી આવડતા, એટલે આ મિક્સ કરી દેવાના છે. આમાં છે ને લખ્યું છે બધુંય કઈ રીતે બનાવવાના કા એમ લખ્યું છે, એટલે આમાંથી જોઈને જોઈને આમાં તો છે ને હે ખાલી તેલ ગરમ કરવાનું છે, તેલ ગરમ કરીને અને પછી આ મિક્સ કરી દેવાનું અંદર. ગરમ તેલમાં મિક્સ કરીને પછી આમાં નાખી દેવાનું. અને લીંબુ તો નાખવાનું હોય ને આમાં, એ કદાચ હોય નાખવાનું, ખબર નથી, પણ ટ્રાય કરવી.
નહીં તો નહીં તો
હાલો, એમ તો હું બાને ફોન કરીને પૂછી જોઈશ. કાંઈ ને ફોન કરીને પૂછી જોઈશ, એ કહેશે ને એમ. આ તૈયાર છે એટલે વાંધો ન આવે. એ બનાવતા, મેં તો હંમેશા તૈયાર ખાધેલા છે એટલે હવે ટ્રાય કરું છું.
કરી દઉં.
કાજીનું થોડાક જ બનાવે છે ને, નકર આ બહુ હારા ન રહી પાસે એવું હોય.
મને તીખા લાગી, હું થોડી ખાઉં.
તાર નથી ખાવાના તે, તને ક્યાં ભાવે છે કઈ?
મને મછલી હોય.
હે,
મારે મછલી હોય.
આ મરસા પાસા છે ને બહુ તીખા નથી, તીખા તીખા અમને મજા ન આવે ખાવાની, એટલે આ આવા હાલે એમ.
તો
આ હવારમાં છે ને અમને ભાખરી હારે બહુ મજા આવે ખાવાની. ચા ભાખરી ને આ મરસા હોય ને મજા આવી જાય ખાવાની. ટ્રાય કરજો ક્યારેક, મજા આવશે કાજીનું. એટલે આ નાખેલો મસાલો નાખેલો એવો. જો મરસા કટિંગ કરી નાખ્યા છે. હવે આમાં લીંબુ નીચું એવું છે એક કાજીનું.
મેં માટે કરવું છે અને કરવું છે મમ્મી.
લીંબુ ખબર નથી નાખવાનું હોય કે ન હોય, પણ મિક્સ કરી દીધું છે. હવે જો ગરમ કરી નાખ્યું ને હવે આને ઠરવા દેવું પડશે. આમાં છે ને વરિયાળી ને એવું બધું નાખેલું છે મિક્સ. પછી ઠરી જાય ને પછી આમાં નાખવાનું છે. મને છે ને આ મરચાં કટિંગ કર્યા ને તો મને આ હાથ છે ને આંખે અડી ગયો ને તે બહુ ઓલું થાય કા કે આ જો ને ભીનું કપડું કરીએ, મને કે લૂસી દઉં તને, એ કે
લઈ ઉઠી દઉં. આખું
બહુ બળે છે જીનું.
લઈ ઉસી દઉં છું પણ
ના રેવા દે, પડી ગયો હવે તો. અને મારે છે ને ખાવામાં ભજીયા બનાવવાના છે, પણ છે ને એ મેથી ને મરચાં ને આમાં છે ને મેં ઓલું નાખ્યું છે, લીલું લસણ નહોતું ને એટલે આ ઓલું ફોલીને નાખ્યું છે. લીલા લસણ વગર તો ભજીયા ફેલ છે, ફેલ. ચટણી તો બનાવી નાખી છે મેં ભજીયા સાથેની, પણ ભજીયા બનાવવાના છે ને રાજ આવે ત્યારે થાય. હવે આ ત્રણેય જો શું કરો છો? હે,
એના મામુ જતો દાંત
શું કરો છો?
મેસિંગ મેસિંગ
ગેમ રમે છે ત્રણેય ફોનમાં. ધૈર્ય શું કરે છો? બતાય તો કેવી ગેમ રમે છે? જો જીનુન ફોન હાથમાં આવી ગયો. જીનુન કે તું નીચે હોય, આપણે ત્રણેય ગેમ રમીએ. કાં જીયાના વારા ફરતી રમજો ત્રણેય, ચીટિંગ નહીં કરતા.
આમાં આઉટ થઈ જાય તો
ધૈર્ય આ બેયને રમવા આપજે હો પાછો તું.
વો નો થઈ
હા.
તો હાલો જો કામેથી આવી ગયા છે ઘરે.
જી ખાવું છે મમ્મી.
અને ઘરે આવ્યા એટલે ભજીયાનો પ્રોગ્રામ છે. અહીંયા ભાવ બનાવે છે ગરમા ગરમ ભજીયા.
હું ભજીયું ખાઉં છું.
જેનું બેને અમારે ભજીયા ખાવા મળ્યા છે.
મસ્ત મને.
હા, જો ગરમા ગરમ ભજીયા બનતા જાય. ટાઈટ છે.
હું તો છે ને આમ નામ પાડી દઉં છું આ.
મને બહુ ભજીયા ખાવ.
ભજીયા એકલા એકલા હું ખાવાની મજા આવે આમાં હામા હામી બે તો ખારો મજા આવે ને દેશમાં ને એમ ખાતા હોય ને સુલે બનાવેલા ભજીયા.
મને ભજીયા ભાવે છે, હું ખાઉં છું તો.
તો મજા આવે કા?
હા, ખાવ.
શું કેવું તમારું હે?
કાંઈ નહીં.
દેહમાં હાસુ કેજો, દેહમાં મજા આવે ને સુલે ભજીયા ખાવાની?
એ તો દેહમાં જ મજા આવે ને, ત્યાં તો ફળિયામાં બેઠા હોય, ફળિયામાં સુલો હોય, બાજુ બાજુ બધા આપણા મામા મામી આડોશી પાડોશી રહેતા એ હવ ત્યાં ભેગા ખાવી એટલે મજા આવે.
ફળિયામાં. હા, બહુ.
આયા તો
જો આમ જો વિડીયો ફેરવો તો આન પર આ મામી વિડીયો જોતા હોય ને તો હું કહી દઉં છું, એના ભજીયા બહુ મિસ થાય છે કા? શું કેવું?
મિસમાં એ ન સમજે.
મિસ એટલે કે એના આપણને વધારે ભાવે કે નહીં, ફળિયા બનાવતા આપણે ખાતા કે નહીં, એટલે મામી સમજી જાહે ઈ તો ઈ દાંત કાઢશે.
નકર પાછું મામીને એમ થાય મિસ એટલે હું એમ કાંઈક ભજીયા આવતો એમ.
એમ નહીં, એમ નહીં.
હા બોલ.
હું ડીશમાં હતી ને તઈ હું દેહાદીમાં ગઈ, હું કપાઈ હતી, ચા પાવ્યું તો હું હોટીને મારા ગઈ તે મને લાગી ગયું હોય નીકળી ગયું મને એવું થયું મને.
હા ઠીક એવું. કાંઈ નહીં, હાલો તો તમે બધા ભજીયા ખાવા.
રાજ છે ને એ તમે પછી વિડીયો તમે પૂરો કરી દેજો.
જો ભજીયા ખાણ બનવા મળ્યા.
હા, નકર પછી હવે ખાઈને છે ને પછી આ ભજીયા બનાવ્યા છે તો વાસણ ધોવા પડશે, એટલે પછી તાજના મારે વાસણ ધોવાના છે.
તો હાલો જો ગરમા ગરમ બની ગયા છે ભજીયા, ખાવા મળ્યું નકર ઠરી જાય.
હા, ખા મળો.
ચટણી ડુંગળી એવું થઈ ગયા હે. એ હમણાં ભાવ થોડુંક બનાવી લે એટલે પછી આની પર લાવ્યું.
બે દિવસ 2 દિવસ પાણીપુરીનો પ્રોગ્રામ ફિટ કર્યું છે પણ મેળ જ નથી આવતો કા?
તો હાજે મનાઈ નાખશું તો હાજે હાજે પ્રોગ્રામ.
સારું હાલો હવે.
તો કાંઈ નહીં, સારું હાલો હવે નિરાંતે ખાઈ લેવી, પછી કાલ મળશું નવા બીજા વિડીયો સાથે. તો બધાને ગુડ નાઇટ, જય દ્વારકાધીશ. હવે શાંતિથી બધા હોઈ જાય.
હું
હા, હવે જીનુભાઈ પૂરો કરી દે, આમ હરખાઈ કરી દે જીનુ, પાછો હાથ લઈને પાછો કરી દે, કરી દે. હાલો
જો આ અમાર ઘેર મહેમાન આવ્યા છે, હાલો સીધા બેસી જાય. બે હવા આવ્યા છે એટલે બે મંડાણા છે, બે માવો ખાઈ લીધો છે કા?
માવો પેલા ખાવાનો હોય,
જો રાજને માવો જોવે એમ કે છે.
માવા નોટા હેઠે લેવા જવા બધા હતા.
આ જો રૂહી ને જીનલ આ બે બેનું છે જો કા છે ને બે બેનું જો.
એ બનવા જ મળ્યો ખરીદી કરવાની હોય ને. માહી.